સો નમસ્કાર મિત્રો, દર્શકો, કેમ છો બધા? મજામાં છો? મિત્રો, આજે આપણે આવી ગયા છીએ શ્યામળા બાપુની જગ્યામાં, શામળા બાપુ rupavati. તો મિત્રો, આ છે rupavati શામળા બાપુની જગ્યા. મિત્રો, રૂપાવટીમાં શામળા બાપુનું બિરાજમાન છે, અહીં બજરંગદાસ બાપા પણ બિરાજમાન છે. તો મિત્રો, કરીએ મંદિરની શેર. અને મિત્રો, તમે વિડીયોમાં નવા હો તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરી દેજો મિત્રો. તો મિત્રો, આ છે બજરંગદાસ બાપાનું મંદિર, તમે જોઈ રહ્યા છો. અને રૂપાવટીની અંદર બાપા શામળા બિરાજે છે એ તો બધાને ખબર છે. પણ મિત્રો, તમે રૂપાવટીનો ગયા નહીં હો તો મિત્રો, વિડીયોમાં જ દર્શન કરી લેજો. હું તમને આખી જગ્યા બતાવી રહ્યો છું. રૂપાવટીમાં ગમે ત્યારે ગમે ટાઈમે આવો, તમને પ્રસાદી જરૂર મળી રહેશે, એટલી દાદાની દયા છે. તો રૂપાવટીમાં આ ખૂબ જ સુંદર અને સરસ જગ્યા છે શામળા બાપાની. તો મિત્રો, આ છે શામળા બાપુની જગ્યા અને ખૂબ જ સુંદર મંદિર છે. તો આપણે શેર કરીએ મંદિરની અને વિડીયોને લાઈક જરૂરથી કરી દીજો મિત્રો. રૂપાવટીની જગ્યા ખૂબ જ સુંદર અને અહીંયા માણસો સેવાભાવી માણસો રહે છે, સેવાઓ એટલી કરે છે. આ તમે જોઈ રહ્યા છો, અહીંયા જમવાનું જે માણસોને હાથ પગ ધોવાનું કેટલું સ્ટેન્ડ મોટું છે, એના ઉપર તમે અંદાજો લગાવી શકો કે અહીંયા કેટલું પબ્લિક ભેગું થતું હશે. આ છે સદગુરુ આત્મારામ બાપુ. રૂપાવટીની અંદર સદગુરુ દેવશ્રી બજરંગદાસ બાપા, અહીંયા ખૂબ જ મહિમા છે બજરંગદાસ બાપાનો. મિત્રો, તમે rupavati ના આવ્યા હો તો અહીંયા વિડીયોમાં જ દાદાના દર્શન કરી લેજો. આ મંદિર છે, મંદિરમાં ખૂબ જ સુંદર રીતે રામાયણ દર્શાવી છે. તો તમે આ જોઈ રહ્યા છો ભગવાન શ્રી રામનું જે આ ફોટા દ્વારા આખી રામાયણનો ઉલ્લેખ આ વિડીયોમાં હું તમને બતાવી રહ્યો છું કે કઈ રીતે ભગવાન શ્રી રામનો આમાં આખું રામાયણનો સમાવેશ બતાવે છે. તો મિત્રો, આ છે રૂપાવટીનું મંદિરનો વીડિયો, આશ્રમ શામળા બાપુનો. ખૂબ જ સુંદર અને જોવા જેવો આ મંદિર છે. મંદિરની ઉપર જે મુગટ છે એમાં જ તે બધી આ પેઇન્ટિંગ કામ કરેલું છે.
રૂપાવટીમાં તમે આવો તો તમને અહીંયા શાંતિ મળે. લીમડો છે સુંદર અને બેસવાની તમને મજા આવે એવું આશ્રમ છે, આનંદની અનુભૂતિ થાય એવું. ને ભોજનશાળા પણ ખૂબ જ મોટી છે. તમે આ મંદિર જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર જગ્યા છે. એક વખત રૂપાવટીમાં જરૂરથી શામળા બાપુની જગ્યામાં આવજો, આશ્રમમાં. અહીંયા તમે જોઈ રહ્યા છો, માતાઓ અનાજ સાફ કરી રહી છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો શેર જરૂરથી કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા નવા વિડીયોમાં.